આ 60 દી વાળી તલ્લી તરીકે ખેડૂતોના રિવ્યુ પણ આ વેરાયટી પ્રત્યે સારા છે. તેલીબિયા વર્ગના પાક માટે સૌથી જરૂરીમાં જરૂરી વસ્તુ હોય તો એ છે સલ્ફર. નમસ્કાર ખેડૂત મિત્રો, Aditya Agro Trust ચેનલમાં આપ સર્વે ખેડૂત. આજે આપણે વાત કરશું કે તલ વિશે. આગામી સમય ઉનાળા પાકની અંદર આપણે તલ વિશે વાત કરશું કે તલની ખેતીની અંદર આપણે સૌ પ્રથમ આપણે વાત કરીએ તો ખાતરની આપણે વાત કરીએ તો ઘણા બધા ખેડૂતો બહુ ચાહક હોય છે ડીએપીના, કે આપણે ડીએપી જ વાવવું ચાહે કોઈ પણ પાક હોય. કારણ કે હું તમને કહી દઉં કે આપણે આ જે તલનો પાક છે એ તેલીબિયા વર્ગનો પાક છે, એટલે તેલીબિયા વર્ગના પાક માટે સૌથી જરૂરીમાં જરૂરી વસ્તુ હોય તો એ છે સલ્ફર. એટલે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે તલનું વાવેતર જ્યારે પણ આપણે કરતા હોય ત્યારે પાયાના ખાતર તરીકે આપણે જે ખાતર આપીએ છીએ એની અંદર સલ્ફર તત્વ આવતું હોય એની આપણે પહેલી પસંદગી કરવી. માની લો કે કોઈ ખેડૂત મિત્રોને કે આપણે ડીએપી તો અમારે નાખવું જ છે, તો એને સલ્ફર આપવા માટે શું કરવું? તો ડીએપી તમારે જો ખેડૂત મિત્ર નાખવું જ હોય તો એની સાથે એક એકરે સારામાં સારી કંપનીનું ફાડા સલ્ફર લઈ લેવાનું. એક એકરે 10 કિલોનું માપ છે ફાડા સલ્ફરનું, સારામાં સારી કંપનીનું લઈ લેવાનું. એમાં હું તમને કહું છું કે સારામાં સારું જોતું હોય તો ઇફકોવાળાનું આવે છે, સરદારનું પણ આવે છે, બિરલા બલવાનનું પણ આવે છે અને કોરોમંડલ કંપનીનું ફાડા સલ્ફામેક્સ પણ આવે છે. અને એનો આપણે સલ્ફામેક્સ વિશેનો વિડીયો પણ આપણે ઉતારેલો છે, તો એ પણ ખાસ કરીને તમે આપણી ચેનલ ઉપર છે તે તમે જોજો. તો એમાં કઈ રીતનું એ ફાડા સલ્ફર છે એની ડિટેલમાં આપણે વાત કરી છે. પણ અત્યારે આપણે વાત કરીએ તલ માટેની, તો ખાસ જો જેને ડીએપી જ નાખવું છે તો એને એકરે 10 કિલોના માપથી ફાડા સલ્ફર ફરજિયાત પાયાના ખાતર તરીકે નાખવું. હવે વાત રહી કે તલ માટે સારું ખાતર કયું, તો મારી ભલામણ પ્રમાણે તમે ગણતરી કરો તો તલ માટે સૌથી બેસ્ટમાં બેસ્ટ ખાતર છે એસએસપી, સિંગલ સુપર ફોસ્ફેટ. જો તમને મળી રહે તો ફરજિયાત તમે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરનો ઉપયોગ કરો, કારણ કે તેની અંદર ફોસ્ફરસ પણ આવી જાય છે, સલ્ફર પણ આવી જાય છે અને કેલ્શિયમ પણ આવી જાય છે, બરોબર. એટલે ખાસ આ, અથવા તો માની લો કે કોઈ ખેડૂતને બીજી રીતે કોઈ બીજું ખાતર નાખવું હોય તો એના માટે પણ હજી એક ઓપ્શન છે કે માની લો કે બધા તત્વો નાખવા છે આપણે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, સલ્ફર, ચારે ચાર તત્વો પાયાની અંદર જ આપણે આપી દેવા છે. તો એ પણ તમે કરી શકો છો કે 12-32-16 પ્લસ 20-20-0-13 એપીએસ કરીને ખાતર આવે છે, એ પણ બે મિક્સ કરીને તમે આપી શકો છો. એમાં પણ તમારે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, સલ્ફર એ બધી વસ્તુ તમારે આવી જાય છે. એટલે તમારે એનું માપ એવું રીતના કરવાનું કે 2 એકરની અંદર 2 ગણ મિક્સ કરીને અપાઈ દેવાનું, ટૂંકું અને ટચ વસ્તુ તમારે, જેના કારણે તમને આગામી સમયની અંદર ખાતર સારી કંપનીનું અને સારું ખાતર લેશો તો ફાયદો થશે. અને સલ્ફર ખાસ આવે એનું ધ્યાન રાખવું, કેમ કે તેલીબિયા પાકમાં સલ્ફર એ બહુ સારામાં સારી વસ્તુ. એનું કારણ કહી દઉં કે કોઈ પણ તેલીબિયા પાક હોય એમાં સલ્ફરનું કાર્ય એવું છે, એક તો મૂળમાંથી તંતુ મૂળનો વિકાસ તો કરે જ છે, એના સિવાયનું સલ્ફરનું કાર્ય હોય તો એ તમને કંઈ કરે જ છે. તેની સાથે સાથે તેલની ટકાવારી પણ વધારે છે, એટલે સલ્ફરની અંદર બહુ સારામાં સારું રિઝલ્ટ છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે તલનું વાવેતર કરતા હોય તો ખાસ સલ્ફર વાળા ખાતરનો ઉપયોગ જરૂરથી કરો. હવે એના પછીની આપણે આગળની વાત કરીએ તો આગળના વાતમાં આપણે ખાતર મહત્વનો છે.
બિયારણ.
એમ સૌથી મહત્વની મહત્વની વસ્તુ તમે ગણતરી રાખો તો એ છે બિયારણ. જો બિયારણ તમારે ખોટું અથવા તો સારી કંપનીનું ન મળ્યું હોય તો તમારે આખી સિઝન ફેલ જાય છે. કેમ કે ઘણી વખત એવું થાય છે કે સારું બિયારણ ન લીધું હોય તો અમુક તલ ઊંચા રહે, અમુક નીચા રહે, અમુકમાં બળવાય નથી બેહતા. તો સારી વેરાયટી કઈ કઈ છે મારી પાસે જે છે એ તો તમને બતાવું છું અને છેલ્લે તમને કહીશ પણ ખરો કે આમાંથી કઈ કઈ વેરાયટી તમે વાવી શકો છો. તો હું મારી પાસે જે વેરાયટી છે એમાં તમને બતાવું તો નવકાર સીડ્સનું આ લબ્ધિ કરીને આવે છે. આ પણ એકદમ બેસ્ટ વેરાયટી છે અને જરૂરથી વાવવી અને બહુ સારી વેરાયટી છે. અને આ જે લબ્ધિ આવે છે એ ડાળી પ્રકારનો છોડ, એટલે ડાળિયા છે આ, બરાબર. હવે માની લો કે આના કંપનીનું આપણે સોટિયા તલ વાવવા હોય તો સોટિયા વાવવા હોય તો લબ્ધિ ગોલ્ડ કરીને આવે છે. આ પણ બહુ સરસ વેરાયટી છે. આના સોટી પ્રકારનો છોડ થાય છે. પછી એનાથી આગળ વાત કરીએ તો નિશાન 55. આ જેટલી વેરાયટીની હું વાત કરું છું એ અમારે અહીંયા વાવેતર થઈ ગયેલી છે અને એના બહુ સારા રિઝલ્ટ છે. એ જ વેરાયટીની હું તમને વાત કરું છું. તો આ છે આપણે નિશાન 55, આ ડારિયા છે, બરોબર. તો આ પણ વેરાયટી સારી છે. વેરાયટી વિશે પણ આપણે ડિટેલમાં આગળ વાત કરશું નેક્સ્ટ વિડીયોની અંદર. પણ અત્યારે શું એ વિડીયો લાંબો ન થઈ જાય એના માટે હું મોટી મોટી વેરાયટીની તમને કહી દઉં. એના પછી આપણે નિશાન કંપનીનું જ આવે છે કાલા સોના કરી. તો કાલા સોના પણ વેરાયટી સારી, પણ એ કાળા તલ છે. એનું પણ ઉનાળું તમે વાવેતર કરી શકો છો અને ઉનાળા વાવેતર માટેની જ બેસ્ટ વેરાયટી છે. હવે માની લો કે આ જે વેરાયટીની આપણે વાત કરવાની નિશાન 5, આ જે વેરાયટીની વાત કરવાના છે કે માની લો કે તમારે જીરું કે ચણા નથી નીકળ્યા અને થોડુંક લેટ થઈ ગયું છે, નીકળ્યા પછી પણ તમારે તલનું વાવેતર કરવું હોય તો આ વેરાયટી તમે વાવેતર કરી શકો છો નિશાન 5. આ 60 દી વાળી તલ્લી તરીકે ખેડૂતો ઓળખે છે અને આ વેરાયટીનું ઉત્પાદન પણ સારું છે અને આમ પણ વેરાયટી બહુ સારી છે, તો આનું પણ તમે વાવેતર કરી શકો છો. એના પછી આપણે આગળ વાત કરીએ તો મંગલમ સીડ્સનું MSC 66, આ હોટિયા પ્રકારની વેરાયટી છે અને બહુ સારામાં સારી વેરાયટી છે. આ ખુદ મેં મારા ખેતર ઉપર પણ વાવેલી છે અને ઉત્પાદન પણ આનું બહુ સારામાં સારું છે. તો આ વેરાયટી પણ કોઈને વાવવી હોય તો પણ વાવેતર કરી શકો છો. એ પછી તમને હું કહી દઉં કે અક્ષય સીડ્સની 2020 એટલે 20-20 કરીને વેરાયટી છે. આ પણ વેરાયટી બહુ સારામાં છે, આનું પણ તમે વાવેતર કરી શકો છો. હવે આ મેં તમને બધી વેરાયટી બતાવી દીધી, આમાંથી બધી વેરાયટી સારી છે. આમાંથી કોઈ પણ વેરાયટી તમે માર્કેટમાં તમારા નજીકના સ્થળેથી મળી જાય તો આમાંથી કોઈ પણ વેરાયટી તમે વાવેતર કરી શકો છો અને બહુ સારી વેરાયટી છે. ખેડૂતોના રિવ્યુ પણ આ વેરાયટી પ્રત્યે સારા છે, એટલે તમારે વાવેતર કરવું હોય તો તમારા નજીકના સ્થળ ઉપર જઈ અને તમે ખરીદી કરી શકો છો. અને મારા અહીંના ખેડૂતો માટે પણ કહું છું કે આપણી પાસે સ્ટોક આવી ગયો છે, તો જે પણ ખેડૂત મિત્રોને તલનું આગેતરું વાવેતર કરવું છે તો એ જરૂરથી મારા એગ્રો પર આવી અને એની ખરીદી કરી શકે છે. તો હવે આગામી વાત કરું કે આવા નવા મારા વિડીયો જોવા હોય તો તમામ ખેડૂત મિત્રોને કહું કે મારી ચેનલ Aditya Agro Trust ને તમે સબસ્ક્રાઈબ કરો, વધુને વધુ શેર કરો અને લાઈક કરો. જેથી કરી શેર કરવાનો મતલબ એટલા માટે હું તમને શેર કરવાનું કહું છું, કારણ કે હું વિડીયો તમને મારા માધ્યમ મારા જે સબસ્ક્રાઈબરો હોય એમને તો મળે જ છે, પણ તમે ખેડૂત મિત્રો તમારા આજુબાજુના લોકોને વધારે ને વધારે શેર કરો, જેથી કરીને એમના પાસે પણ સાચી માહિતી પહોંચે, સારી માહિતી પહોંચે, જેથી કરીને કોઈ પણ ખેડૂતને જેવી તેવી કંપનીના અથવા જેવા તેવા બિયારણ મળે નહીં અને સારા બિયારણ મળે અને ખેડૂતને ઉત્પાદન સારું આવે. તો આજ માટે આટલું.